કચ્છડો યાદ કરિયા મુझे ભલે જીવાટો નિર્યા આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા બીજલડી મુझ માં.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું.
માંડવી એપીએમસી માર્કેટ યાર્ડ મધ્યે ટેકાના ભાવે ખેડૂતો પાસેથી ચૌદ પાક ખરીદ કરવાના ભાવો નક્કી કરવામાં આવેલ છે, જેમાં માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેની વિશેષ ઉપસ્થિતિમાં મગફળીની ખરીદી બજાર ભાવ કરતાં એક મણે ત્રણસો પચાસમી ચારસો વધારે ભાવની કિંમતે ખેડૂતો પાસેથી ખરીદી કરવામાં આવી હતી. ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈએ ગુજરાતની ડબલ એન્જિન સરકાર દ્વારા ખેડૂતોને સીધો કેમ ફાયદો થાય એ દીર્ઘદ્રષ્ટિએ આ ભાવો નક્કી કરવામાં આવેલ છે, જેમાં ઇન્ડિયાગ્રો કન્ઝ્યુમર પ્રોડ્યુસર કા લી દ્વારા Gir Somnath collective farming producer કયું ઉપરોક્ત માલની ખરીદી કરશે. એપીએમસી ચેરમેન શ્રી કેશુભાઈ પારસિયાએ પાંચસો બોતેર જેટલા ખેડૂતો અહીં નોંધાયેલ હોવાનું જણાવી દરેક ખેડૂતે સરકારના ટેકાના ભાવે માલનું વેચાણ કરવા જણાવ્યું હતું. ગયા વર્ષે પચ્ચીસો પચાસની સામે આ વર્ષે બે હજાર સાતસો બાર રૂપિયા એક મણ મગફળીનો ભાવ નક્કી થતાં ખેડૂતોને મોટો ફાયદો થશે તેવું જણાવાયેલ. આ પ્રસંગે પ્રાંત અધિકારી શ્રી ભગીરથસિંહ ઝાલા, વિસ્તરણ અધિકારી શ્રી છબીલભાઈ પટેલ, એપીએમસીના વાઇસ ચેરમેન શ્રી શિવજીભાઈ સંઘાર, મામલતદાર શ્રી વિનોદભાઈ ગોકલાણી, મનુભા ચાંદુભા જાડેજા, કિસાન સંઘના પ્રમુખ રતિલાલભાઈ રાબડિયા, નિમિષભાઈ દવે, એપીએમસીના ડાયરેક્ટરો, ખેડૂતો, વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. એપીએમસી સ્ટાફ ગણે ઉપસ્થિત રહી જહેમત ઉઠાવી હતી.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો મોજીલો ગુરુ યુટ્યુબ ચેનલ. ધન્યવાદ.